જય લીરબાઈ માં, જય લીરબાઈ માં, જય માતાજી. આ તો આપણે મને તો કારણ કે આ કુદરતી ખબર નહીં હું એમ અંદરથી થયું એમ કે આવે તો મેં કીધું પણ માતાજીને લઈને આવે. મેં કીધું આટલો, મેં કીધું શ્રદ્ધા, આટલો ભાવ, આટલી ભક્તિ, તો મેં કીધું આ અત્યારે મેં તો જોયા નથી કોઈને. ઘણી બધી વાતો કરતા હોય બારે ભક્તિ કોને કેવી, રાઈટ, શ્રદ્ધા કોને કેવી, વિશ્વાસ કોને કેવો, આનું નામ કહેવાય.
હા, તમે જોયું ને?
હા, પણ આ જોયું.
બધાએ જોયું.
હા, તો પછી એટલે આ શક્ય થયું, બાકી શક્ય બને જ નહીં, કોઈ દિવસ શક્ય જ નથી આવી વસ્તુ. તો પછી હા, તે આ જરા છે ને અહીંથી લઈએ જોરદાર બધા એનો ફોટો આવે, આપણે બધા ભેગા ભાઈઓ.
હા હા હા
હે હા હા, લખ્યું તાર તો આવ્યા તમે, નકણ
હા, લખ્યું છે ને આવવાનું.
નિલેશ દેખાતો નથી.
નકણ થોડા આવે શકો.
હા, આવે ને તમે ગરમી ચડાવતી હતી, કઈ ગરમી નથી ચડી.
આ આવતો રે નિલેશ.
હા, તો પછી
હા,
પણ એ પાછું આવવાનું હે એ પાકું.
મારે આમાં નથી કઈ બોલવું, આમાં નો કઈ બોલાય.
અરે પણ એ ન થાય
આમાં આપણા શ્લોક કોક સાંભળી જાય તો કટકા બનાવે, રીલ્સ મોકલાવે ને પછી કહે કે આમાં બોલે, આ વિશ્વ શાંતિ નીકળ્યો, વાત જ જોવે ને બેઠા જરીક કે કાકા પાછું બોલાઈ ગયું કાનું કાં હોય ને
બસ. આ ક્યાં આવું કે ના ના ના. અરે પણ આનંદ તો જોઈએ ને, આનંદ રોકો થોડો હોય કે
તો એ કે વિશ્વ શાંતિ નીકળે તો આવી ખીજ રાખવાની હોય, અહીં રાખવાનું હોય, તો કાં કોક બે બે ધોકા મારવા આવે તો કહેવાનું ગલો થઈને માર લ્યો.
ના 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 ના, કઈ નહીં. બાકી thank you Nileshbhai ને કે આવ્યા તમે તે, right.
ભાઈ thank you કહેવાનું, thank you.
અને
આ આણી કોઈ ગલઢું માણસ હો કે થકવે દે, થકવે દે. આ રોકેટ છે, રોકેટ.
ના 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 ના, એવું કે
લાખણસિંહભાઈ છે ને રોકેટ છે.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હા, જય લીરબાઈ માં, જય માતાજી. હા હા હા,
સીતારામ સીતારામ સીતારામ.
માતાજી. હા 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 હા, તમારી રાહ જોતા હતા ક્યાર ના. પણ માણસ ન આવ્યા હોય ને એને બધાને સેટું લાગે, રાઈટ? બાકી તો ન આવવું હોય મેઇન તો, રાઈટ?
હા, એ વાત છે.
એટલે કે ઓ એ તો બહુ સેટું હે, બાકી સેટું ક્યાં હે કઈ સેટું? આથી નિલેશભાઈ જો આવ્યા હોય પોરબંદરથી આપણે હા સુધી, હે તો આ તો કાં આ સેટું કહેવાય કે
ભાઈ સેટો નહીં, ના રે ના.
તે
મત તો કોઈ ભેગા આગળ તમે તૈયાર થો તો આપણે પાકિસ્તાન માંથી વારે મૂકીએ.
હા, તે હું તો ત્યાર છે, મને કઈ વાંધો ને, પણ મારે તો આ લોકો મને ન આવવા દે, બીજો કઈ કારણ નથી મારે કઈ.
આવું
હું તો હવે ને આ એક કમિટમેન્ટ કર્યું ને,
મને તો માતાજી કહે કે આ જઈએ.
કમિટમેન્ટ કર્યું, નકર તો હું હમણાં તૈયાર જ છે.
જય લીરબાઈ માં, જય લીરબાઈ માં, જય માતાજી. આવો આવો.
આઈના વેલણા શણગારો રે કોઈ ધોરીડા જોડાવો માને કાજ. આઈના વેલણા શણગારો રે કોઈ ધોરીડા જોડાવો માને કાજ. હાલી છે બાઈ વારણા લેવડાવો માને કાજ. આવે છે બાઈ ફૂલડા પથરાવો માને કાજ.
કુદરતી વસ્તુ છે આ બધે, કે કઈ એમને એમ નથી, આ કુદરતી વસ્તુ થાય બધી, જેમ જે કઈ થતી હોય.
હા.
આપણે અમુક વખત વિચાર કરીએ તો એ આખું વાતાવરણ જ કુદરતી આપ્યું ભગવાન, એટલું બધું મોટું, તો આનાથી વિશેષ કંઈ જોતું નથી.
હમ.
હે ને માતાજીની કૃપાથી જો માતાજી આવી ગયા પાછા એમ. હે એટલી કેટલી કૃપા કરી. ચાઇનામાં ત્યારથી અંદરથી ખબર નહીં કુદરતી એમ રાતે મને નીંદર ના આવે. તે વળે પાછો મેસેજ કરવો કે ભાઈ ક્યાં છે, હું છે, લોકેશન મોકલો.
હાલો, રામ રામ મામા, મજામાં? આજે આ બાજુ આવ્યો હે. હા, એમાં હું હે ને ધ્યાન થોડો 2 કલાક જેવો થઈ ગયો.
વેલણા મોતીડે રે મઢાવો ઉતલ હોનલ ને બેહાડો માને કાજ.
હાલો, તો હું તમને પાકું કરા મેસેજ હમ. એ હું તમને ભાઈ પાકો ફોન કરો ને, પછી હમણાં પૂગી પછી તમને ફોન કરીને કહેતો હો.
વેલણા મોતીડે રે મઢાવો ઉતલ હોનલ ને બેહાડો માને કાજ.
એ
મારી લીરબાઈ માને હેતેથી તેડાવો માને કાજ. માના રથડાને સોનલીએ શણગારો માને કાજ.
કંઈક પણ કંઈક પીવું હોય એ લેવા, પાણી પીવું નથી પીવું? સા.
એવો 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 આપણે હે ને આમ ઊભા થા ને આ જગા સાસમાં કાઢી નાખો, નકર છે ને સાસમાં વગરનું. હા, એ જો.
હા. હમ.
અરે વાહ, હે? આવું હે ખ્યાલ. જો માતાજીને કે આ કૃપા, આનું મોટા, આ મોટા મોટી કૃપા. આથી વિશેષ મારે છે ને કંઈ જોતું નહોતું, કોઈ વસ્તુ નથી જોતી. એવી રીતે નિલેશભાઈ કહે ને કે મારે કંઈ જોતું નથી, રાઈટ? મારે કંઈ જોતું નથી, મારે કંઈ નહોતું જોતું. મારે એક માતાજી અને નિલેશભાઈ. મેં કીધું અહીંયા આવે જાય ને પૂગે જાય ને સરખી રીતે, એના સિવાય મેં કંઈ માગ્યું જ નથી. ને મેં મારી લાઈફ માટે, મારા માટે તો કંઈ માગ્યું જ નથી કંઈ દુનિયામાં, પણ બીજા માટે માગા ને એ પણ આવી વસ્તુ એમ, રાઈટ? ને એટલી મોટી કૃપા માતાજીને. જો માતાજી નહીં તો અહીંયા કોણ આવે? અહીંયા આવે હે?
હમ.
હું તો કહું કે સાધુ સંત કે એવા એવા જ માણસો મારે ઘરે આવે, બાકી બીજા તો કોઈ આવતા નથી, હગાવાલા તો કોઈ આવતા નથી.
આમાં હું આ તો કોઈને ઓળખતો નહોતો, તમને ખબર છે.
હા.
ના ના, કોઈ, હા
હા, આપણે માતાજીને લીધે ભેગા થયા,
હા હા
હા.
પણ જ્યાં જેને ભાવ છે ને ના માતાજી
હા, ના,
એટલે
પૂગે છે.
સામેથી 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 પહોંચી જાય, સીધા સામેથી પહોંચી જાય.
હમ.
ના, પણ એ જ વસ્તુ છે કે મને અંદર રાતે કહું ને કે નીંદર નહોતી આવતી કે વાહ, અહીંયા ઉઝબેકિસ્તાનમાં જે હતું ને બધું
હા હા,
હમ.
અંદર આ કે તો અહીં કે આંટા ન મૂકી દેતો મને કે. એટલે મેં કીધું મેં તો મૂકી જ દીધા પહેલેથી, છે જ નહીં. પણ એ એટલો ભાવ હતો એમ, એટલે એ ભાવને લીધે બધું થતું હતું, બાકી બીજું કંઈ હતું નહીં. અને તમારે વાત કરતા હતા કે હું રોવે લે, મેં કીધું રોવે પડ્યું કે વિચાર કરો તમે, રાઈટ? આવો પ્રેમ એમ કે નહીતર કઈ આપણે થોડું બીજું કઈ ઓળખતા હતા, કોઈ વસ્તુ હોતા જ કોઈ વસ્તુ નથી.
કોઈને આ કઈ નહોતું. જ્યાં નિલેશ છે મારા ભેગો, તો જ્યાં જેને ભાવ હોય ને એ બધું માતાજીને ઓલેથી ચાલે.
હા,
આપણે એવું નથી કે કોઈ
ઈ જ કેમ કે ના ના ના,
મોટો માણસ ભરકે નાનો, આપણે હાવ નાનો ઝીણો ફોન આવ્યો ના આપણી ગાય.
ના ના, હા, એ તો ગયા ગયા, સવાલ જ નથી, સવાલ જ નથી, તો વસ્તુ જ નથી ને. પણ એ માતાજીની કૃપા, રાઈટ, મોટામાં મોટી.
હા
અને આ તો આપણે મને તો કારણ કે આ કુદરતી ખબર નહીં હું એમ અંદરથી થયું એમ, રાઈટ?
હા હા
કે આવે તો મેં કીધું પણ માતાજીને લઈને આવે, મેં કીધું આટલો, મેં કીધું શ્રદ્ધા, આટલો ભાવ, આટલી ભક્તિ, તો મેં કીધું આ અત્યારે મેં તો જોયા નથી કોઈને. ઘણા બધા વાતો કરતા હોય બારે ભક્તિ કોને કેવી, રાઈટ?
હા,
શ્રદ્ધા કોને કેવી, વિશ્વાસ કોને કેવો, આનું નામ કહેવાય.
તમે જોયું ને
હા, પણ આ જોયું,
હમ.
બધાય જોયું.
હા, તો પછી એટલે આ શક્ય થયું, બાકી શક્ય બને જ નહીં, કોઈ દિવસ શક્ય જ નથી આવી વસ્તુ.
બધાએ જોયું.
એવું હે.
તો જુઓ લાખનજીભાઈ તો લે, હું એનો વ્લોગ લે, મણી લે.
અમે આ છે ને
જો Wales માં અમે જો જઈએ પાછા, એ કે હાલો હું તમને જરીક દેખાડા દેખાડા કે સારું હાલો તો.
હા હા, તે જો આ છે નિલેશભાઈ
ને જો લાખનજીભાઈ પાસે જો આવા ટપુડિયો કેમેરો છે,
નીકળ્યો કે નહીં? હાવ હા, પણ દેખાય ને આપણે ઓલું દેખાય ને જે ઉપર
હાવના નીકળ્યો. હા,
ટોયસ. હા હાલો.
ત્યાં જવું આપણે. હાલો,
જો હા, જો એક ભાઈબંધ આવે ગો.
તમને ખબર? હા, ભાઈ બંધ આવ્યો. એ બિચારું બીએ. આ હે ને વાવાઝોડું આવ્યું તારે હમણાં પડે ગું આ ઝાડવું આખું.
બહુ જૂનવાણી
પણ અહીંયા હે ને આ બીજું હતું ને જે ઝૂરી જેવું, એની બસાવી લીધું ને કાંઈ સીધે સીધો આવતા ને નીકળ્યું ના ઝૂકડું ગામડું હે મારું.
This is Gareda.
This is Garda. હા, આ ગરડો જ છે આપણે.
ગરેડા આપણે જે ગરેડા વાડી હોય.
જો નિલેશભાઈ મોર જાય ને અમે હે ને પાછળ પાછળ પીડા જઈએ નિલેશભાઈને. વાહ વાહ. ને જો અહીંથી એવું દેખાણું ને ઉપર જઈએ માટીનું કે સીધે ને સીધા જ્યાં સુધી પૂગ્યા ના સુધી. એટલે હા, તો મહેમાન જો સળવું જો હોય ને એવી તૈયારી હોય તો આવે તો મજા આવે, બાકી અરે પણ તો કામ વાહ. એટલે
અને ભાષા કેમ વેડી કે નહીં
ના, Wales પાસે Wales જ કહે છે.
Wales.
યે હા, આને આખી ભાષામાં આપણે કાંઈ ખબર ન પડે, કંઈ નહીં, એટલે કંઈ ખરી ન હોય આમાં.
હા, તમને આવડતી છે થોડી થોડી.
ના ના, મને કંઈ ના આવડ્યો. છોકરાઓને શીખાડે, સ્કૂલમાં શીખાડે, એટલે છોકરાઓને ખબર પડે થોડીક, બાકી આપણે કંઈ ખબર ન પડે.
બરોબર.
એટલે આ સ્પોટમાં આવ્યા જુઓ. હા હા, મસ્ત છે અહીંયા. તો પછી ધ્યાન રાખજો, ઉતારતા ઉતાર રેકોર્ડિંગ કરતા કરતા ધ્યાન રાખવાનું અહીંયા, કારણ કે આ સીધે સીધું જ છે અહીંથી. હા, આ જરાક હે ને અહીંથી લઈએ જોરદાર બધાનો ફોટો આવે, આપણે બધા ભેગા ભાઈઓ.
હા હા હા
હે હા હા, લખ્યું તાર તો આવ્યા તમે, નકણ
હા, લખ્યું છે ને આવવાનું.
નિલેશ દેખાતો નથી.
નકણ થોડા આવે હગે.
નિલેશ આ આવતો રે નિલેશ.
હા, આવે ને તમે ગરમી ચડાવતી હતી, કઈ ગરમી નથી ચડી.
હા,
હા, તો પછી
હા,
એવું છે ભાઈ, પણ મોજ કરીએ, મોજ અહીંયા બસ.
મોજે દરિયા.
હો, મોજે દરિયા જોયું તો જ.
હકીકત જગ્યા આજ મોજ કહેવાય એટલે કે એવું થાય ગરમી.
હા, એ તો ઉતારવું તો બેહેગા ને આમાં ધ્યાન રાખવું પડે ભાઈ.
તમે કરો વિડીયો બંધ.
કેમ પણ છે ને
આઈ લવ you.
તો બસ લ્યો.
તો તમે કંઈક રિપ્લાય તો કરો.
હા, પણ હવે લવ you તો લવ પછી કામ લવમાં રિપ્લાય હોય જ નહીં.
લવ સેજ નહીં,
લવમાં રિપ્લાય ન હોય.
લવ સેજ નહીં. એ વાલીડા વાલીડા એના કરતા હેઠો આમ બધ ભરાઈને પડ્યો રહી છે, બાકી ટ્રાય ન કરતો.
ધ્યાન રાખજો. હા હા, ટ્રાય કર્યા જેવું ને તૈયાર. અરે પણ વાહ, કે પણ ભાઈ બંધુ છે ને તો પછી વાહ, હા છે વસ્તુ ભાઈ. ભાઈ આજે નિલેશભાઈ આવ્યા તમે કીધું એવું પછી પૂરેપૂરું જ કરવાનું હોય ને એમ. હે, થોડા થોડો લાભ આપણે આપે. મેં તો કેમ કે રોકાઈ જવા, આજે રોકાવાનું છે, પણ એ પાછું આવવાનું છે એ પાકું.
મારે આમાં નથી કઈ બોલવું, આમાં ન કઈ બોલાય.
અરે પણ એ ન થાય
આમાં આપણા શ્લોક કોક સાંભળી જાય તો કટકા બનાવે, રીલ્સ મોકલાવે ને પછી કહે કે આવા બોલે, આ વિશ્વ શાંતિ નીકળ્યો, વાત જ જોવે ને બેઠા.
બસ. આ ક્યાં આવું કઈ ના ના ના.
જરીક કે કાકા પાછું બોલાઈ ગયું તો આનું કાં હોય નહીં.
અરે પણ આનંદ તો જોઈએ ને, આનંદ રોકો થોડો હોય કે
તો એ કે વિશ્વ શાંતિ નીકળે તો આવી ખીચ રાખવાની હોય, અહીં રાખવાનું હોય.
ના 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 ના, કઈ નહીં.
તો કાં કોક બે બે ધોકા મારવા આવે તો કહેવાનું કલો સાહેબ માર લ્યો.
હા હા, તો સડે જ ને એવું હે. જોવો લ્યો, હા અહીંયા હે ને ધ્યાન રાખવાનું હે, આ સ્લીપ થઈ એવું હે, એટલે બી કેરફુલ છે.
આમાં કાં મોટી
વાહ, હા એ જો આવી ગયા નીચે તો આવ્યા થોડાક, હજી હાવ નથી ટોટલી નીચે કઈ લાગે કે આમ આવી ગયા. હા પણ હજી તો
હા, દરેક ને
જે પોઈન્ટ છે એ પોઈન્ટ છે આગળ, આ પોઈન્ટ જે છે ને હમણાં બતાવું તમને, જોરદાર છે પોઈન્ટ.
કાં ખાલી કાંઈ ફોટો પાડી લે.
હા હા, એ છે ને પાછા નીચે આવ્યા, બાકી ત્યાં
પાસે એટલો રૂપિયો છે કે તું છે ને ટોપ લેવલ મને તો
જોવા લીધું બધું. આવું છે બધું ખેલ.
એમાં ખીચાઈ ગયેલા.
હવે હે ને પહોંચી ગયા પાછા માઉન્ટેનમાંથી ને નિલેશભાઈને જોરદાર છે ગાડી. હવે જુઓ, બાકી thank you નિલેશભાઈને કે આવ્યા તમે તે, right.
ભાઈ thank you કહેવાનું, thank you.
અને
ઘર આ આણી કોઈ ગલઢું માણસ હો કે થકવે દે, થકવે દે. આ રોકેટ છે, રોકેટ.
ના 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 ના, એવું કે
લાખણસિંહભાઈ છે ને રોકેટ છે. તો મોજ આવે ગઈ, મજા આવે ગઈ કે બધે અમને તમે વ્લોગમાં જોયું છે.
ના, મજા આવે, મજા, બસ મજા, બસ હવ એટલે એવું છે તે સારું લ્યો.
એટલે જય માતાજી, જય લીરબાઈમાં.
જય માતા, જય લીરબાઈ.